જે ભાદરવી પૂનમનો મેળો આગામી સાત તારીખના રોજ ઉજવવા એની ઉજવણી થવા જઈ રહી છે ત્યારે અનેક પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા તે ઉપરાંત તેઓના જમવાની વ્યવસ્થા અને તે લોકોને ફ્રેશ થવું હોય તો મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે ચોવીસ કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી સાત તારીખ સુધી આ સેવા કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે અમારી પ્રાર્થના છે કે માહિયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખી આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસ પણ એ જ પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે અહિયાંથી શરૂ કરીને તે છેક આપણી ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પની અંદર પોલીસના પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે ટ્રાફિક મેનેજમેન્ટ સુચારૂ રૂતો થાય એના માટે તેની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે મોટી સંખ્યામાં રિફ્લેક્ટર જેકેટ્સ અને રિફ્લેક્ટર્સ જે છે તે પોલીસને પણ આપવામાં આવેલ છે અને પદયાત્રીઓને પણ આપવામાં આવનાર છે જેથી રાત્રી દરમિયાન તે લોકો ચાલીને જતા હોય તો મોટા વાહનોને તે ઈઝીલી દેખાઈ જાય અમારી પણ સર્વે પદયાત્રીઓને વિનંતી છે કે આપ સૌ લોકો જે પોલીસ દ્વારા જે કઈ પણ સૂચના આપવામાં આવે તેનું પાલન કરો રોડની સાઈડ માં ચાલો કોઈ પણ એવી અત્યારે ખુબ મોટી સંખ્યામાં વરસાદ થઈ રહ્યો છે ત્યારે જે જગ્યાએ વોટર બોડીઝ છે નદી છે નાળા છે છે તળાવ છે તો ત્યાં કોઈ પણ કારણસર નજીક જાઓ નહીં કારણ કે અનેક જગ્યાએ ગારો થઈ ગયો છે પાણી ઊંડા થઈ ગયા છે તો આપ ત્યાં જાઓ નહીં દૂર જ રહો અને ખૂબ જ સુરક્ષિત રીતે આપ આ સંપૂર્ણ યાત્રા ભક્તિભાવપૂર્ણ પૂર્ણ કરો તેવી અમારા સબરકઠા પોલીસ ટીમ તરફથી શુભેચ્છ છે અમે ડાકોર તાબે ધુણાદરા ગામ તાલુકો ઠાસરા જિલ્લો ખેડા તૈયથી રથ લઈને આવ્યા છીએ અંબાજી માટે અંબાજીથી અત્યાર અમે વચ્ચે બધી સગવડ પોલીસ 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 રોડ વચ્ચે કંઈ બી તકલીફ હોય તો પૂછપારછ બધું કમ્પ્લીટ સગવડ ચાલુ છે અહીં જમણવારી છે કે જિલ્લા પોલીસ હિંમત હિંમતનગર જિલ્લા પોલીસની પદ પદયાત્રીઓને બધી સેવા ચાલુ છે અને મેડિકલ્સ બધી જ રીતે સેવા પૂરીઓને જે જમવા મમવાની બધી સુવિધા ઓલ સારી રીતે મસ્ત પદયાત્રીઓ પોતાની એવું કરી રહ્યા છે આભાર માનીએ છીએ અમે બધો પોલીસ સ્ટેશન એન્ડ બધા વાસી જય જઈએ જયરાજસિંહ જીતેન્દ્રસિંહ તાલુકો ઠાસરા જિલ્લો ખેડા ગામ જૂનાજ તાબે પરમારપુરાથી અમે નીકળ્યા છીએ અને અમે હિંમતનગર આપણે જે સાબરકાંઠા પોલીસ સ્ટેશન બધી જ સગવડ સરસ છે કોઈ જાતની તકલીફ નહીં જમવાથી મળીને વિસામોથી મળીને પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે અને અમે આ ચાર દિવસથી નીકળ્યા છીએ આજે અમારી પાંચમી નાઇટ થાય છે જબરજસ્ત તૈયારી છે ના રસ્તામાં કોઈ નહીં અહીંયા બાર ત્યાંથી આવતા હતા તોય કોઈ બી ગાડી હોય તો પોલીસને એમને પૂછે પરત કરે કે તમે આટલા બધા દૂરથી આયા કોઈ તકલીફ છે તમને એવું બધું પૂછતા તમને કોઈ તકલીફ નહીં અમારી છેક અંબાજી જઈએ ત્યાં સુધી અમને ફૂલ સેવા આપે છે પોલીસવાળા અને આભાર માનીએ છીએ એમનો ગોપાલકુમાર ભૂરાભાઈ પરમાર